હમણાં કેવું કંઈક આવ્યું ને તે જો પાછા બેહન કઈ કરે. પેટીની અંદર મૂક્યું છે. તો અહીંથી લગભગ ઓલો આપણે જે આસોપાલો છે ને એટલો વાહે આવ્યું હતું પાછળ પાછળ, એટલે પાણી પેલા પાઈ દીધું છે આપણે. હવે આપણે લઈ અચ્છા બેઠું છે, એના બચ્ચા છે આપણે. તો કંઈક ઈંડું છે. મિત્રો, આ છે જંગલીનું બચ્ચું. આવડી જોડી છે, આપણે સેલ કરવાની છે. હાલો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં જ રહેવાનું. સ્વાગત છે બધાનું ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે છે ને ઘણા દિવસ પછી એક વીડિયો લઈને આવી ગયા છે અને આપણે છે ને એક બે કબૂતર ત્યારે એનું છે ને ડેથ થઈ ગયું છે, એટલે ઘણા બધા મેસેજ ને એવું આવતું આપણે એમાં કમેન્ટ આવતી મેસેજ આવતા હોય, એટલે આપણે છે ને થોડું ઘણું એની માહિતી આપી દઈ. તો પહેલાં એક આપણે જે તમને ખબર હોય તો બ્લેક જે હતું, બ્લેક દુબાસ ઈવડી બચ્ચું આપણે પહેલાં છે ને ટ્રેનિંગ કરવા માટે લીધું હતું. તો ઈવડી છે ને એ પણ એની પણ ડેથ થઈ ગઈ, મરી ગઈ છે મતલબમાં. એ અમે અહીંયા ઘરે કોઈ હતા નહીં અને એટલે છે ને ઓલા આપણે બેઠા હતા તો એટલે આમ ઓલું ખાનું છે ને એમાં, અને અમે અહીંયા કોઈ હતા નહીં એટલે કૂતરા છે ને બહારથી અહીંયા આવ્યા હતા. તો એને છે ને મોઢામાં પકડી લીધો, પણ પછી પકડીને પછી મૂકી દીધા, મૂકીને પાછા વીયા ગયેલા હતા. તો હવે પાછું પડ્યું હતું, એ મૂકીને વયા ગયા નહીં. તો પછી પાછા આવ્યા ત્યારે પછી મેં જોયું, પછી સરખું એને પાણી પાણી પાયું, પછી ઘડીક વાર આમ તો રહ્યું હતું એ. પછી છે ને પાછા આવીને જોયું ને ત્યાં પછી નહોતું, એટલે પછી મરી ગયું છે મતલબમાં. અને પછી આપણે બીજું વાત કરીએ, બીજું એક સિરાજી પણ છે, એ પણ આપણે મરી ગયું છે, કારણ કે એ છે ને પહેલાં આપણે સિરાજીના જે સૌથી પહેલાં આપણે જે લાવ્યા હતા કબૂતર ત્યારે પહેલી વાર જે બચ્ચા થયા હતા ને એમાંથી હતું ઈવડી, અને એ પણ મરી ગયું છે, કારણ કે એ છે ને બીમાર હતું થોડુંક, એક બે દિવસથી થોડુંક બીમાર હતો. આપણે દવાન બવાન ઈલાજને થોડો ઘણો કર્યો હોય પણ છતાં પણ ન રહ્યું અને પછી એ પણ મરી ગયો. તો હવે તમને જો કે તમારા સવાલના જવાબ મળી ગયા છે. તો હવે છે ને આપણે વિડીયોની અંદર આગળ વધીએ અને પાછું આપણે એક બીજું એક નવું બચ્ચું છે એ ટ્રેનિંગ માટે લીધેલું છે અને એની પણ ટ્રેનિંગ છે એ થઈ ગઈ છે. આમ તો લગભગ થઈ જ ગણાય, આમ તો થોડી ઘણું આપણે પાછળ એમ તો આવે છે થોડું ઘણું. એટલે આપણે છે ને ટાઈમ મળે ને તો હાન આપણે જવાનું છે દરિયા કિનારે. આપણે આ બાઇક લઈને જવાનું છે, ગાડી લઈને દરિયા કિનારે. એવું તમને લાગે તો વ્યૂ તમને બતાવીશ દરિયાનો, ત્યારે લઈ જઈશ ને ત્યારે તો છે ને લઈ જવાનો વિચાર છે આજમાં. હાનના જોઈ પછી હું તેમ જોઈ પછી તમને વિડીયોની અંદર આગળ અપડેટ આપીશ. બાકી છે ને લઈ જવાનું છે અને બાકી હમણાં આપણે જઈએ અને થોડી ઘણી ટ્રેનિંગ કરીએ, અમે ખેતરમાં ઓલી બાજુ લઈ જાય અને દાણા પાણીને એવું કરી તમને બતાવો કેવી રીતના ટ્રેન છે એમ. બાકી સેટઅપ રિવ્યુ કરવાનું છે અને ઓલી બાજુ જંગલીના એક બે બચ્ચા છે અને એક વ્હાઈટ જોડો છે, એના પણ બચ્ચા છે, મુખીના ઈંડા છે અને આ બાજુ એક બે પેટીની અંદર, એક પેટીની અંદર બચ્ચા છે અને બીજી પેટીમાં તો જો કે કંઈ છે નહીં હજી. તો એ તમને હજી અપડેટ આપવાની છે આજના વિડીયોની અંદર. તો હાલો કન્ટિન્યુ કરતા રહો. બાકી ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. હાલો આપણે જઈએ સેટઅપ બાજુ. તો આ રહી આપણે સેટઅપ, કબૂતરા તો બધા નીચે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે સેટઅપની ઉપર નાના છે ને આપણે અત્યારે કબૂતર ખોલવાના પણ બાકી છે સિરાજીને એને. તો અત્યારે છે ને પહેલાં એને ખોલી નાખીએ આપણે. તો હાલો તમને ખોલીને બતાવો આપણે. તો હે ને જવા દે અને બહાર હવે જો એ આપણને. બાકી આમાં જો એક જોડી બેઠી છે અંદર, કદાચ ઈંડા તો છે નહીં પણ તમને બતાવી દઉં તેથી.
જો હળિયું ને એવું જે લાવે છે, એ ઈંડા કાંઈ છે નહીં. તો આવી રીતના છે. બાકી અહીંયા ચાટીને મહારાજ બેઠા છે, તો એની પણ જોડી આપણે લગાડવાની છે. બાકી અહીંયા છે ને બચ્ચા છે, હમણાં તમને બતાવું. બાકી આની અંદર કાંઈ છે નહીં, ચોટી કરની પેટી છે. તો આમાં હજી કાંઈ હળિયું ને એવું લાવતા નથી, પણ માળો થોડો ઘણો છે ને બને એવું લાગે છે. તો એવી રીતના છે એની પેટી જો આવડીએ. બાકી ઉપર વાત કરીએ તો એક કબૂતર અત્યારે જો ફરે છે બેઠું બેઠું ચાલો. અને અહીંયા જો આવડા છે ને ડેન્જર થઈ ગયું છે. પહેલાં છે ને બહુ પાલતું હતું, હવે છે ને મારે છે ચાલો આગળ જાય. જો કેવું મારે થોડું ઘણું આને છે ને જોડી એની સેટ થઈ ગઈ છે આની અંદર. જો ચોટી કરશે, ચોટી પંજાવાળું ફ્રેન્ડને આપણે દીધેલું છે એવડું. તો એની અંદર બીજું કબૂતર પણ છે, તમને કદાચ થોડું ઘણું બતાવતો હોય તો પાછળ જરૂર. અને આની અંદર આપણે બીજી એક જોડી છે શિફ્ટ કરેલી છે, આવડી આપણે છે ને સેલ કરવાની છે, જેને જોતી હોય કહેતો. તો જો મિત્રો, આવડી આ જોડી છે આપણે સેલ કરવાની છે. કાલે જ આપણે છે ને નાખી છે આવડી જોડી. તો બીજું એક કબૂતર છે નાખ્યું છે એની હારે. તો આ છે વ્હાઈટ છે કબૂતર, એ પહેલાં છે ને ચાટિંગ સાથે જોડી હતી, પણ હવે છે ને આપણે ચેન્જ કરી નાખવાની છે. એટલે બીજું ઓલું કબૂતર છે ને પાછળ બેઠું એવડું આપણે એની ભેગું નાખ્યું છે, તો બે સેમ જ લાગે છે. એટલે છે ને આપણે સેલ કરવાની છે આ જોડીને. છે ને જોતી હોય કહેતો કમેન્ટની અંદર કે અહીં નજીક ના આવે ને એ જ કરતો, બાકી એને દૂર આપણે કંઈ પોસિબલ ન બને, એટલે જોતી હોય કહેતો. બાકી આપણે છે ને હવે ઓલી બાજુ જવો વિચાર છે, તો ઓલી બાજુ પણ છે ને થોડું ઘણું છે સેટઅપ આપણે કરીએ. બાકી અહીંયા છે ને બચ્ચા જોવાના બાકી રહી ગયા છે, તમને બતાવી દો ફટાફટ કાઢીને. તો હાલો બચ્ચા આપણે તમને બતાવી દો. તો મને લાગે છે ને જોયામાં એવું લાગે છે બે છે ને બ્લેક જેવા કંઈક થવાના છે, વ્હાઈટ કંઈ થવાના છે નહીં. જુઓ આવી રીતનું કંઈક છે આવડે. અને બીજાની વાત કરીએ ને તો એ પણ આવી રીતનું છે કદાચ. તો વ્હાઈટ તો આખલે કંઈ કદાચ થવાના નહીં. અને બીજું તમને બતાવી દઉં, બીજું જો આવી રીતનું છે કંઈક. તો આ છે ને બાકી છે ને બ્લેક જેવું લાગે, વ્હાઈટ તો જો કે છે નહીં. જો આવી રીતનું છે, એટલે વ્હાઈટ થવાનો કંઈ ચાન્સ લાગતો નથી બહુ એટલો બધો, કદાચ થોડો ઘણો આસપાસ થાય તો, બાકી કદાચ કંઈ લાગતું ન થાય એમ વ્હાઈટ હાવ. તો આવી રીતના બચ્ચા છે બંને, તો મૂકી દેવાના આપણે છે ને જાય ઓલી બાજુ અને ઓલી બાજુ એક બે પેટીની અંદર આપણે છે ને ઈંડાને એવું છે એ તમને બતાવું બચ્ચાને એવું. તો હાલો વિડીયોની અંદર બન્યા રહો. બાકી આપણે બચ્ચાને પણ ટ્રેનિંગ કરવા માટે હમણાં લઈ જવાનું છે ખેતરની અંદર, પછી આના લઈ જવાનું છે દરિયા કિનારે. તો હાલો બન્યા રહેજો વિડીયોની અંદર. તો મિત્રો આપણે આવી ગયા છે આ બાજુ ને આ બાજુ છે ને બે જોડી આપણે છે કેદુની બંધ કરેલી, જો કે લાગી ગયેલી છે, પણ છે ને આપણે પહેલાં કંઈક બંદોબસ્ત કરવો પડે એમ છે. જો આ એક જોડી અને એક આ બ્લેક દુબાજમાં છે, બંને જોડી છે. અને બાકી અહીંયા છે ને આ એક જંગલીની જોડી છે, એના બચ્ચા છે અત્યારે. તો એના છે ને આપણે શિફ્ટ કરવા પડે એમ છે, કંઈક મૂકવા જવા પડે એમ છે, કારણ કે ખોલશું એટલે ડાયરેક્ટ આવડા કબૂતર આ બાજુ આવશે ને તો એ આ બાજુ આવવા નહીં દે અને મારશે બહુ, એટલે કાઢી મૂકશે. એટલે છે ને એને પહેલાં કંઈક મૂકવા જવા પડશે આ જંગલી કબૂતર છે ને એને. જો અત્યારે પાછો આવીને વી ગયો રાવટી મારીને. અને અત્યારે પહેલાં તમને બચ્ચા બતાવતો આ પેટીની અંદર છે, જે આપણે વ્હાઈટ જોડી છે એને. જો આવી રીતના એક છે, બતાવવાની કોશિશ કરું તમને બહાર કાઢીને. જો તો હાલો બહાર કાઢી આને કેવી રીતના છે આમ તમને બતાવું થોડા ઘણા. બહુ ડેન્જર છે, મારે છે ચાલુ. જો આવી રીતના છે અને વ્હાઈટ લાગે છે તો, પણ પ્યોર વ્હાઈટ તો ન કહેવાની. તો આવી રીતના એક રહેવાના છે બચ્ચા. અને બીજું તમને બતાવી દઉં તો બીજું આપણે જોઈએ તો કેવું છે કહું, એ આની જેવું જ છે, સેમ ટુ સેમ, થોડું ઘણું ફેર છે. જો આવી રીતના રહેવાનું છે. તો આવી રીતના છે બંને બચ્ચા આવડા. તો હાલો જવા દી પાછું આને પણ અંદર. તો બંને બચ્ચા છે આવી રીતના કંઈક.
અને બાકી જોડીની વાત કરો તો આવડી અહીંયા છે એક જોડી, એક અહીંયા છે. બાકી અહીંયા છે ને જંગલીના બચ્ચા તમને બતાવું. તો હે ને બહાર કાઢીને આપણે કોશિશ કરીને તમને બતાવું કેવી રીતના છે એમ જંગલીના બચ્ચા. તો જો મિત્રો, આ છે જંગલીનું બચ્ચું, આ છે જંગલીનું બચ્ચું. જો પીછા પીછા અંધી છે ને, એક નંબર જંગલી કબૂતર કા બચ્ચા હે, દેખીએ. તો મિત્રો, આવું હોય કે જંગલીનું બચ્ચું, જો પીછા પીછા અંધું આવી ગયું છે એક નંબર. અને બીજું તમને બતાવી દઉં હવે. તો બીજું છે ને અંદર છે, થોડુંક નાનું લાગે છે આનાથી. તો છે ને આવી રીતનું કંઈક છે. તો આને બહુ પીછા નથી આવે એટલા બધા, ઓલાને બહુ ઝાઝા આવી ગયા, આને ના આવે એટલા બધા. તો આવી રીતનું કંઈક છે જંગલીનું બચ્ચું આવડે બંને. તો રાખી દઈએ અહીંયા. બાકી છે ને તમને એક મુખીની પેટીની અંદર બતાવી દઉં. તો અહીંયા કબૂતર બેઠું છે અત્યારે, કારણ કે એની અંદર છે ઈંડા. તો હાલો તમને બતાવી દઉં કેવી રીતના ઈંડા છે એમ. તો જો અહીંયા કશે કદાચ કાલે લગભગ મૂક્યા છે એવું મને લાગ્યું. તો આ કબૂતર છે ને થોડુંક ડેન્જર છે, તો મારવાની કોશિશ કરે છે મને, પણ જોઈ લઈ થોડું ઘણું નજીક જઈને કેટલા ઈંડા છે એમ જોઈ લઈ તમને બતાવી દઉં. જો એક જ છે. તો જો મિત્રો, આ રહ્યું ઈંડું. તો આવી રીતનું કંઈક ઈંડું છે અને એક જ છે જો કે, કારણ કે કાલે હજી મૂક્યા છે એટલે એક જ છે. જો છે ને, ચાલો મૂકી દઈ, ચાલો મૂકી દઈએ. અને બાકી તો જંગલી અહીંયા આવ્યું છે, યુ પાછું. તો આને છે ને મૂકી દઈ, ફોડી ન નાખે ને એવી રીતના. તો આવી રીતના છે ને આમ હાથ હેઠે રાખવાનો, આ રીતના છે ને આમ રાખવાનો આમ, એટલે ફૂટે નહીં આપણે અંદર મૂકતા હોય ને ત્યારે. એટલે આમ હાથ રાખીને પછી જવા દેવાનું આમ, એટલે ઈંડાને કોઈ વાંધો ન આવે એમ. મૂકી દઈશું અંદર જો આપણે. મિત્રો, આ વખતે છે ને હજી જોડી આપણે થઈ જાય ને તો હજુ ફૂલ થઈ જાય એવી રીતના છે. ખાલી આવડો એક ખાનું છે આપણે ખાલી રહેશે, બાકી છે ને હજુ ફૂલ થઈ જાય એમ છે. આવડી જો એક બંધ છે એવડી પણ, અને આવડો હજુ ફૂલ થઈ જાય એમ છે. જંગલીનું યુઝ છે તો એ છે ને ફૂલ થઈ જાય જંગલીનો. આપણે એક જોડો છે ને તે મૂકી આવવાનો છે એ. બાકી દાણા પાણીને એવું કર્યું છે. અને એક કબૂતર તો બેઠું છે, આ બચ્ચા છે એના, જો અહીં બેઠું છે એના બચ્ચા છે આવડા. આ કબૂતર છે, તો બચ્ચા છે જો એના. તો મિત્રો, હવે છે ને આપણે બચ્ચા પાસે થોડી ઘણી છે ને ટ્રેનિંગ કરી આપણે ખેતરની અંદર એવું લાગે ને તો આપણે ઓલી બાજુ લઈ જાય, ખાલી જે પટ છે ને એમાં તો દાણા એવું લેતો જાય ને એ બાજુ લઈ જાય. હાલો હાલો મિત્રો, તમને ફાઇનલી બતાવી દઉં કેવી રીતના બચ્ચું છે ને ટ્રેન થયું છે. તો બારી હમણાં ખોલીને તમને હું બતાવું કેવી રીતના આવે છે કે નહીં આવતું એમ. જો બોલવા માંડ્યું છે, તો હમણાં તમને બતાવો આવે છે કે નથી આવતું એમ. તો હાલો બારી ખોલી નાખીએ આપણે અને જાય થોડાક દૂર. આજા. તો જો મિત્રો, આવી ગયું છે. તો આને છે ને આપણે લઈને જઈએ ખેતરમાં, તો ખંભા પર બેહાડી દઈએ જ્યાં સુધી. બેઠ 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 બેઠ. અને એના દાણાને એવું આપણે લેતા જઈએ ત્યાંથી. તો હમણાં છે ને પાણી પીવા મળશે. તો અરે ભાઈ સાહેબ, ક્યાં આવી ગયું? જો પી લીધું પાણી. તો છે ને આપણે લઈને જઈએ ઓલી બાજુ. પાણી એને છે ને પહેલાં પીવું જોઈએ, એટલે પાણી પહેલાં પાઈ દીધું છે આપણે. હવે આપણે લઈ જઈએ ઓલી બાજુ. હાલો, બિના રહેજો વિડીયોની અંદર અને એક લાઇક ન કરી તો લાઇક કરી નાખજો યાર. તો હાલો આપણે લઈને આવી ગયા છીએ આ બાજુ. તો છે ને અહીંયા એટલા પટમાં થોડો ઘણો છે ને આપણે એને ટ્રેન કરવાનું છે અત્યારે. તો હાલો કેવી રીતના કરીએ તમને બતાવું. તો મિત્રો, અત્યારે તો એને બેસાડ્યું છે અને બાકી છે ને શેણા આપણે પલાળેલા છે એવડે થોડા ઘણા દેવાના છે. બાકી જો બચ્ચુરી આવી રીતના છે કંઈક. આ પીછે છે ને ઉપરથી ખરી ગયા, નાનું હતું ને ત્યારે કોઈ પીટેલું હતું પેટીની અંદર, ત્યાં દૂર નથી ખરી ગયેલા, હજી કંઈ આવ્યા નથી. જુઓ તો આ રીતના આપણે કંઈક બચ્ચું રહેવાનું છે અને જો કેવી રીતના કરે છે એ. તો હાલો ને થોડા દાણા બાણાને આપી, થોડું ઘણું ટ્રેન પણ કરી. તો મિત્રો, આપણે પ્લાનની અંદર થોડો ઘણો ચેન્જ કર્યો છે. અત્યારે છે ને આપણે જઈએ દરિયા હાનનો, કારણ કે થોડું ઘણું કામકાજ કદાચ હશે તો હાનના નહીં જ હોય, એટલે છે ને આપણે અત્યારે જઈ આવી પહેલાં, પછી ઓલા કાલે હાનના પાસે જવું આપણે હાનના, કારણ કે છે ને વ્યૂ છે ને મસ્ત હોય, એટલે હાનના જઈને તો સારું પડે એમ. પણ અત્યારે છે ને કદાચ કામ આવી જાય ને આજમાં હાનનું તો નહીં જ હોય એમ, એટલે આજમાં તો જવું પડશે અત્યારે. તો અત્યારે છે ને પહેલાં દરિયા આપણે જતા આવીએ, પછી એવું લાગે તો કાલમાં પાછા જવું હાનના. હાલો અત્યારે જઈએ પહેલાં બચ્ચાને લઈને, તો બિના રહેજો વિડીયોની અંદર. તો હાલો મિત્રો, આપણે છે ને નીકળીએ હવે ધીમે ધીમે, પછી છે ને ના જઈને મળીએ પાછા. તો હાલો ગાડી આપણે આવડિયા લઈને જઈએ છીએ. તો આવી રીતની એક ગાડી આપણે રહેવાની છે. બાકી આપણે પાછળ આવે કે નહીં એમ જોવાનું છે આજના વિડીયોની અંદર, કેવું પાછળ આવે છે એમ. તો હાલો બિના રહેજો વિડીયોની અંદર. મિત્રો, અત્યારે છે ને આપણે દરિયા આવે છે પણ લોસમાં ગયું છે, કારણ કે છે ને અત્યારે દરિયો છે એ ભરાય છે અને થોડોક જ ખાલી છે હજી. તો હજી ભરાવાની શરૂઆત જ છે અને આમાં છે ને બાઇક ને એવું કંઈ હાલે એવું છે નહીં, આ છે ને ઓછું પડે મતલબમાં, એટલે ને ગાડીને કંઈ હાલે નહીં. એટલે અત્યારે છે ને આપણે મેળ નહીં આવે મતલબમાં, પછી ક્યારેક આવશું ત્યારે વાત. હવે આજમાં તો કદાચ નહીં મેળ આવે, થોડું બંધ થઈ ગયું છે. અને એવું લાગે તો આપણે ઓલી બાજુ જઈએ, ઓલી બાજુ એક રસ્તો છે ને ત્યાં આપણે ટ્રાય કરીએ, બાકી અહીંયા કંઈ મેળ આવે એમ છે નહીં. તો હાલો જઈએ બહાર આપણે પાછા. તો અહીંયા એક રસ્તો છે, અહીંયા આપણે ટ્રાય કરી થોડી ઘણી. તો તમારો રસ્તો બધો આવી રીતનો છે, તો ટ્રાય કરીએ આગળ કેમ થાય છે એમ. તો વિડીયો અંદર બન્યા રહેજો. મિત્રો, છે ને અત્યારે પવન બહુ આવે છે એટલે મને લાગે હારે નહીં ઉડ્યા ગઈ, એટલા માટે છે ને આપણે ભાગી, કારણ કે છે ને હવા આવે એટલે છે ને આઘું આમ ઉડીને વ્યૂ છે ત્રાહું, એટલે છે ને આપણે હારે નહીં આવ્યા ગઈ, એટલે પછી છે ને ખોટો એવો આપણે સાંજ નથી લેવો, એટલે છે ને આપણે નીકળી ધીમે ધીમે. અને હવા છે ને પવન બહુ છે અત્યારે શરૂ છે, એટલે હવે આપણે ઘરે જઈ પછી પાછા આપણે ક્યારેક આવીશું. તો અત્યારે હાલો જાય પાછા આપણે. હવા અને પવન ને એવું છે ને બહુ છે એટલે નહીં મેળાવે આજમાં તો. તો હાલો ભાગી પાછા હવે ઘરે. તો મિત્રો, છે ને આપણે પાછા લઈને વી આવશે અને રસ્તામાં છે ને આપણે એકવાર છે ને ઉડાડ્યું હતું આને, પણ છે ને થોડું ઘણું છે ને પાછળ આવ્યું હતું. અહીંથી લગભગ ઓલો આપણે જે આસોપાલો છે ને એટલો વાહે આવ્યું હતું પાછળ પાછળ. અને પછી છે ને હવા બહુ હતી, પવન બહુ હતો ને એટલે છે ને આડું અવળું આમ ભાગવા માંડ્યું, હરખું ઉડી નહોતું શકતું ને એટલે પછી છે ને થોડુંક આમ આઘું એક થોડીક રાવટી મારી આવ્યું આમ. પછી છે ને આપણે નીચે ઉતરીને આમ હાથ કર્યો ને આવી રીતના, પછી બોલાવ્યું એટલે આવી ગયું. મતલબમાં આમ ઝાડો ઉપર ને આમ કાંઈ બેઠું નહોતું, એટલે એક રાવટી મારીને આવ્યું, એટલે ટ્રેન તો થોડું ઘણું છે એમ. બાકી હવે છે ને પવન નહીં હોય ને ત્યારે લઈને જશું, એટલે પવન અત્યારે હતો એટલે કાંઈ બહુ મેળ ન આવ્યો, એટલે પવન નહીં હોય ને જ્યારે ત્યારે આપણે લઈને જઈશું. બાકી અત્યારે છે ને આપણે મોટું મોટું ધોઈને આવશે, કારણ કે છે ને તડકો થોડો ઘણો આમ તોયથી લાગે એટલે બધો પવન છે ને તોયથી ગરમી આમ થતી, કારણ કે ગાડી છે ને માઇન માઇન કાઢી આપણે દરિયામાંથી, એટલે થોડો ઘણો ગરમી એવું થઈ ગયું, એટલે મોટું મોટું ધોતા આવશે ને હવે આપણે છે ને લઈને જઈએ અંદર અને થોડું ઘણું આનો દાણા પાણીને એવું કરીને પાછા આપણે છે ને ખેતરની અંદર લઈને જઈએ, થોડું ઘણું ત્યાં ટ્રેન કરી, કારણ કે ઓલા પણ પવન હતો એટલે કાંઈ બહુ થયું નહીં, તો ખેતરમાં લઈને જઈએ આને. તો હાલો બિના રહેજો વિડીયોની અંદર. તો મિત્રો, આપણે છે ને આને દાણા ને એવું આપી દીધું છે, છે ને થોડું ઘણું ટ્રેન પણ કર્યું છે. તો આ છે ને મૂક્યું છે પાછું જોવા. તો હવે છે ને પાછા એવું લાગે પછી લઈ જઈશું. આજમાં તો પાછું મૂકી દીધું છે, પેટીની અંદર મૂક્યું છે. મિત્રો, અત્યારે છે ને આપણા બ્લેકને આપણે જોડી લગાડવાનું છે સ્ટાર્ટિંગની, એટલા માટે છે ને જોડી લગાડેલ તો હતું, પણ અત્યારે છે ને કબૂતરી છે ને આપણે ખોલી નાખ્યા એટલે છે ને અલગ અલગ થઈ ગયા છે. તો આ છે ને આની અંદર આપણે નાખવાનું છે, તો હાલો પકડીને હમણાં નાખી દઈએ આપણે. તો હાર્યો કબૂતર.
આ નાખવાનું છે પકડીને એની ભેગું. તો હાલો નાખી દઈએ આપણે અને જોઈએ પછી. તો હાલો મિત્રો, નાખી દઈએ એની ભેગું આપણે. જો આપણે નાખ્યું છે, હજી મારે એવું લાગે તો પીટે હે. તો મિત્રો, હવે કબૂતર છે ને ઉડી ગયા છે, કંઈક કોને ખબર હમણાં કે કંઈક આવ્યું નથી. જો પાછા બેહન કઈ કરે, બેસી ગયા પાછા મિત્રો. એકાદી રાવટી મારવા દેવાની હતી પણ બેસી ગયા ત્યાં શું હવે તો વી આવે પાછા. અને બાકી છે ને મુખી છે ને આમ વી ગયું છે, કારણ કે છે ને એટલું બધું ક્યાં ઉડી ન કે એટલે આમાં તો કે હમણાં ઘોઘરી ખખડતી એટલે હું કહું તો આમાં તો આવ્યું છે એટલામાં. જો આમાં તો ખખડાવે, અહીંયા રહ્યું, જો અહીંયા બેઠું છે, ત્યાં આગળ ગયું હોય, ઉડ્યું નહીં બહુ, અને અહીંયા વી આવ્યું છે.